નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દાહોદના રામાનંદ પાર્ક ખાતે નવરાત્રિના આજ બીજા નોરતાના આ માંગલિક અવસર પર દાહોદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, મામલતદાર શ્રી મનોજભાઈ મિશ્રા, મુકેશભાઈ ખાચર, નરેશભાઈ ચાવડા, ભૂતપૂર્વ નગરપાલિકાના પ્રમુખ રીનાબેન પંચાલ, બીજેપી મહિલા મોરચાના બહેનો પધારી પૂજા અર્ચના આરતીમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે માતાજીની આરતી ઉતારી આ માંગલિક અવસર પર માતાજીના સૌ આશીર્વાદ લીધા હતા અને રામાનંદ પાર્ક મહામંડલેશ્વર મહંત શ્રી જગદીશદાસજી મહારાજ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને માતાજીના ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યા. નવરાત્રિનો પર્વ આ ઉત્સવમાં રામાનંદ પાર્ક મહામંડલેશ્વર મહંત શ્રી જગદીશ દાસજી મહારાજ દ્વારા રામાનંદ પાર્ક ખાતે એક સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.